નમસ્કાર ગુજરાત આજે છે તારીખ પંદર સપ્ટેમ્બર ને સોમવાર નજર કરી આજના મહત્વની ખબરો પર તે પહેલા વિડીયોને લાઈક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલ ને કરી દેજો ઓપરેશન સિંદૂર વખતે ભારતીય સૈન્યને આપેલી શૂટ સરકારે પાછી નથી ખેંચી પહેલગામમાં પાકિસ્તાને જે આતંકવાદી હુમલો કરાવ્યો તેનો મુખ્ય ઉદ્દેશ્ય જમ્મુ કાશ્મીરમાં પરિસ્થિતિ વધુ ખરાબ કરવાનો હતો ઓપરેશન સિંદૂર ચાલુ જ હોવાનો ઉલ્લેખ કરતા વેસ્ટર્ન કમાન્ડરના જનરલ ઓફિસર કમાન્ડિંગ ઇન ચીફ લેફ્ટનન્ટ જનરલ મનોજ કટિયારે કહ્યું કે જો પાકિસ્તાન અથવા તેના દ્વારા સમર્પિત આતંકવાદી સંગઠનો ફરીથી ભારતના કોઈપણ પ્રદેશમાં આતંકવાદી હુમલો કરશે તો આ વખતે અમારો જવાબ પહેલાં કરતાં પણ વધુ જડબાતોડ હશે સુરત શહેરના જહાંગીરપુરા કેનાલ રોડ પર આવેલી પેવેલિયન હોટલમાંથી ખાણું ઝડપાયું છે એન્ટી હુમન ટ્રાફિક યુનિટે હોટલમાં રેડ પાડીને થાઈલેન્ડની ની તેર યુવતીઓને મુક્ત કરાવી છે આ ઉપરાંત પાંચ ગ્રાહકો અને મેનેજર સહિત નવ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે જ્યારે ચાર આરોપીઓને ઓન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે શહેરના જહાંગીરપુરા કેનાલ રોડ વાસુપૂજ્ય ઇન્ફા બિલ્ડિંગમાં આવેલી પાર્ક પેવિલિયન હોટલમાં દેવા વેપાર ચાલતો હોવાની બાતમીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે રેડ પાડી હતી દેશના પાટનગરને અડીને આવેલા ગ્રેટર નોઈડામાં એક હૃદયને અસમસાવી નાખે તેવી ઘટના પ્રકાશમાં આવી છે જેમાં એક મહિલાએ પોતાના અગિયાર વર્ષના પુત્ર સાથે તેરમાં માળેથી પડતું મૂકીને આપઘાત કરી લીધો છે અંતિમ પગલું ભરતા પહેલા મહિલાએ પોતાના પતિની ઉદ્દેશીને સુસાઇડ નોટ લખી હતી સિટી સોસાયટીમાં રહેતી સાક્ષી સાવલાએ પોતાના અગિયાર વર્ષના પુત્ર દક્ષ સાથે તેરમા માળેથી નીચે પડતું મૂકીને મોતને વાલુ કર્યું છે આ બાતમીની જાણ થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો જેમણે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને તપાસ હાથ ધરી હતી બેરાજા ગામે ખેતરની ફેન્સિંગમાંથી વીજ છોક લાગતા માલધારી યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે જેને લઈને વાડી માલિક સામે પોલીસે ગુનો નોંધી તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પ્રાપ્ત માહિતી અનુસાર બેરાજા ગામની સીમમાં ડેમની કેનાલની બાજુમાં ઘેટાબકરા સરાવતી વેળાએ દુર્ઘટના સર્જાઈ હતી વાડી વિસ્તારમાં ખેતરના શેઢે યુવાનને વીજ છોક લાગ્યો હતો જે જીવલેલ નીવડતા પરિવારજનોમાં રેરાટી મચી છે જુનાગઢ જિલ્લાના માંગરોળમાં મોડી રાત્રે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી છે ટ્રાફિકને અડચણરૂપ થતાં બે ધાર્મિક સ્થળને દૂર કરવામાં આવ્યા છે નેશનલ હાઇવે ઓથોરિટીએ આ દબાણ દૂર કર્યા છે અને પોલીસ બંદોબસ્ત વચ્ચે આ દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ રહી હતી ભવિષ્યમાં અન્ય કોઈ ધાર્મિક સ્થળ કે જગ્યા અડસણરૂપ હશે તો તેને પણ દૂર કરવાની કામગીરી કરવામાં આવશે તેવી માહિતી સૂત્રો તરફથી મળી રહી છે તો આલતેર માટે આટલું જ મિત્રો ફરી મળીએ નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બે લાયકન પણ દબાવી દેજો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે